મિત્રો નમસ્કાર, હું ડૉક્ટર મહેશભાઈ તળાવિયા આયુર્વેદ અમૃતમ યુટ્યુબ ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આયુર્વેદ એ અતિ ઉત્તમ શાસ્ત્ર છે અને એક એક મેડિકલ શાસ્ત્રની કહીએ તો જનની છે. પાંચેક હજાર વર્ષ પૂર્વે અથવા તો તેનાથી પણ આગળ આયુર્વેદ એ બ્રહ્મામુખથી વર્ણિત થયેલો છે. હવે આ અપ્રતિમ શાસ્ત્ર એની અંદર માનવ જાતનું કલ્યાણ થાય એ જ રીતે સમયની સાથે સાથે આયુર્વેદને માનવ શરીર સાથે વણી લેવામાં આવ્યો છે. માનવીને થતા રોગો, એનો ઉપચાર અને એની બધીની વિસ્તૃત છણાવટ એક કે એક વનસ્પતિ, એક એક ખનિજ દ્રવ્ય, એક એક કાષ્ઠ ઔષધિ દરેકની અંદર બરોબર વિધિપૂર્વક આચાર્યોએ જણાવેલ છે. તો કેટલો બધો શાસ્ત્રીય છે. અને આ બધા જે આયુર્વેદના ઔષધો છે એ સામાન્ય નથી. પરંતુ આજનો સમય અને આજના સમયની કાર્યશૈલી એ માણસને આયુર્વેદ પ્રત્યે થોડીક નિષ્ઠા પણ આપે છે અને થોડીક ઉદાસીનતા પણ આપે છે. તો એવો આ યુગ છે કે જેના દ્વારા આપણે આ બધું પ્રાપ્ત કરી રહ્યા છીએ. આવું ઓલ્ડ સાયન્સ આયુર્વેદ, જો એમાં કેટલી બધી તાકાત છે. માત્ર એક ઔષધ શરીરના સમસ્ત રોગોને કઈ રીતે દૂર કરે છે એનું આપને વર્ણન કરું છું. તમે સાંભળ્યું હશે આરોગ્યવર્ધિની નામની ગોળીનું. આરોગ્યવર્ધિની આયુર્વેદ જગતનું ખૂબ માનીતું એ ઔષધ છે અને આ ઔષધની અંદર એટલા બધા સરસ દ્રવ્યો આચાર્યોએ નાખેલા છે, એનું મેળવણ કરેલું છે કે સાચે જે આરોગ્યની વૃદ્ધિ કરે છે. અને એટલા માટે તો ઘણા બધા આચાર્યો એને સર્વરોગહરી વટી કહે છે. એનું નામ બરોબર સાર્થક છે, કારણ કે આની અંદર શુદ્ધ પારદ, શુદ્ધ ગંધક, તામ્ર ભસ્મ, અભ્રક ભસ્મ જેવા સરસ મજાના દ્રવ્યો પડે છે. ત્રિફળા પણ આવે છે, પરંતુ આનું મેઇન દ્રવ્ય છે કડું છે. અને આ બધા દ્રવ્યોને સાથે લઈ આને લીમડાના પાનના રસની અંદર ત્રણ દિવસ સુધી એની ઘૂંટાઈ કરવામાં આવે છે અને ત્યાર પછી આ ગોળી એ બને છે. ગોળીનો મુખ્ય હેતુ છે કે સર્વ પ્રકારના તાવ, કે જે કબજિયાતથી ઉત્પન્ન થયા હોય, વાત અને પિત્તથી ઉત્પન્ન થયા હોય, કફથી ઉત્પન્ન થયા હોય, ત્યારે આરોગ્યવર્ધિની વાપરવાનું ખાસ લખ્યું છે શરૂઆતના દિવસોની અંદર. પરંતુ મેઇન કાર્ય એનું એ છે, તમામ પ્રકારના કુષ્ઠો ઉપર આ વપરાય છે. આની જે બનાવટ છે એની અંદર સુપેરે ખ્યાલ રાખવો જોઈએ કે આ ઔષધિ પેટ માટે અને પેટના રોગો માટે એ ઉત્તમ છે. આપણે કહીએ છીએ કે લીવરમાં સોજો આવી ગયો હોય, લીવર સ્લગિશ થઈ ગયું હોય, વ્યક્તિને ભૂખ ન લાગતી હોય, અપચો થઈ ગયો હોય, ઇવન કમળો પણ થઈ ગયો હોય, તો પણ આ વટી ખૂબ ફાયદાકારક છે. અને ખાસ તો લીવર ડિઝીઝની અંદર આ ઔષધિને એટલે કે આરોગ્યવર્ધિને ખાસ તો એને કુંવાર પાઠાના રસની અંદર આપવી પડે છે. બહુ સરસ પરિણામ મળે છે. અને જો કબજિયાત હોય, માઇલ્ડ કબજિયાત હોય, લાંબો સમયથી અનેક દવાઓ લેવા છતાં પણ એ દૂર ન થતું હોય, તો મિત્રો આરોગ્યવર્ધિની એ સવારમાં બે ગોળી પાણી સાથે અને સાંજે બે ગોળી ત્રિફળાના ક્વાથ અથવા તો ત્રિફળા ચૂર્ણ સાથે લેવાથી ખૂબ ફાયદો થાય છે. મોટા ભાગના જે સેન્દ્રિય ટોક્સિન્સ છે એ જ્યારે મોટા મોટા આંતરડાની ફેલાય છે ત્યારે વિવિધ પ્રકારના કુષ્ઠ પણ ઉત્પન્ન થાય છે અને વિવિધ પ્રકારના રોગ પણ ઉત્પન્ન થાય છે. આયુર્વેદ ત્યાં સુધી કહે છે કે જ્યારે મોટા આંતરડામાં અથવા તો હોજરીથી માંડી અને મળાશય સુધીની ક્રિયા જે છે, જેને આપણે એલિમેન્ટરી કેનાલ કહીએ છીએ, એની અંદર તો આ ગોળીનું અપ્રતિમ કાર્ય છે. જે વ્યક્તિને કશો જ રોગ નથી માનો, તો પણ એ વ્યક્તિ એડલ્ટ હોય, મોટી ઉંમર હોય, તો રોજ એકથી બે ગોળી સાંજે લેવાથી કદાપી રોગનો કોઈ ભય રહેતો નથી. એનું કારણ કડવું એની અંદર જે છે એ દીપન પાચન ઔષધિ છે અને આ ઔષધિ એવી છે કે એ આ મોટા આંતરડામાં રહેલા સડાને અથવા તો ટોક્સિન્સને અથવા તો કબજિયાતને ખોતરીને કાઢી નાખે છે. આ એનું વિશેષ કાર્ય છે. એની અંદર શિલાજીત પણ આવે છે. હવે શિલાજીત વિશે તો આપણે જાણીએ છીએ કે શિલાજીત એક પરમ ઔષધિ છે, પણ એના સંયોજનથી બનેલી આરોગ્યવર્ધિની ગોળી એ ખૂબ સરસ કામ આપે છે. મિત્રો, ઇવન સ્ત્રીઓને પણ પ્રદર રોગની અંદર આ ગોળી આપવામાં આવે છે, કારણ કે આની અંદર ભસ્મનું સંયોજન થયેલું છે અને એટલું બધું સરસ કામ આપે છે. અન્ય દ્રવ્યોની સાથે લેવાથી, ઔષધોનું અમુક મિશ્રણ કરવાથી આ રોગની અંદર ફાયદો થાય છે.
કે ભાઈ આ રોગ છે એ મસ્તિષ્કનો શૂળની અંદર પણ કામ લાગે. આ રોગની અંદર એટલે કે મસ્તિષ્ક શૂળ જેને થયું છે એને પણ આ ગોળી એ ખૂબ સરસ કામ આપે છે. તમને થશે કે આ કઈ રીતે? તો એક તો જ્યારે કબજિયાત થાય છે ત્યારે વ્યક્તિ બેચેન થાય છે, વારંવાર કબજિયાતની જેને અસર રહેતી હોય એને મસ્તિષ્ક શૂળ થયા વગર રહેતું નથી, જેનું જેનું માથું દુખ્યા જ કરે છે. તો એની અંદર આ ગોળી સુપેર કામ કરે છે, કારણ કે કબજિયાત દૂર થવાથી વાયુનો પ્રકોપ બંધ થઈ જાય છે, ગેસ ઉપર ચડતો બંધ થઈ જાય છે, અને એને કારણે જો માથું ભારે રહેતું હોય તો આનાથી મટે છે, આના સેવનથી. અને તાવ શરૂઆતનો હોય તો પણ આરોગ્યવર્ધીની બાળકોની અંદર તો ખાસ કામ લાગે છે. એ તો આ બધી ઔષધિઓ છે એનું વર્ણન બહુ લાંબુ થાય છે, પરંતુ આ સર્વરોગ હરિવટી, રોગ ગમે તેવો થયો હોય એ નહીં, પરંતુ જ્યારે પેટની અંદર વધારે ખરાબી હોય, જ્યારે કોઈને હાડ કળતર જેવી કળતર રહેતી હોય, જ્યારે ક્રોનિક ફીવર આપણે કહીએ છીએ, કોન્સ્ટિપેશન રહેતું હોય કે લીવરમાં સોજો રહેતો હોય, ભૂખ ન લાગતી હોય, અપચો રહેતો હોય, ત્યારે આ ગોળીને ખાસ યાદ રાખવી. આ ગોળી એ બજારમાં સુલભ છે, પરંતુ સારી કંપનીની લઈ અને વાપરવી ખૂબ હિતાવહ છે. ઘણા વૈદ મિત્રો, ઘણા બધા ફાર્મસીઓમાં આ આ ગોળી એ બની અને બજારની અંદર મૂકે છે, વૈદો પોતાના દર્દીઓ માટે વાપરે છે. તો સારી એવી કંપનીની લઈ અને આ ગોળી ચાલુ રાખવી, કારણ કે આ ગોળીનું જો પરિણામ તમારે લેવું હોય તો જે કાંઈ દ્રવ્યો પડ્યા છે એ તમામ દ્રવ્યો જે કંપનીઓ વાપરતી હોય એ દવા વિશ્વસનીય છે. ઓમ શાંતિ, જય ધન્વંતરી.